રામદૂત અતુલિત બલરામા, અંજની પુત્ર પવન સુત નામા. રામદૂત અતુલિત બલરામા, અંજની પુત્ર પવન સુત નામા. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
જિંકી શું બોલો છો? હનુમાન ચાલીસા કાં વળી આઈ અત્યારમાં?
મમ્મી, તમને એક વાત કહું? તમે માનો તો વાત કહું, કોઈ નથી કહેતી. જો કોઈ મારી વાત માનતું જ નથી, મુકેશ નથી માનતા. હું એને કહું છું ને તો. મમ્મી, આપણા ઘરમાં ભૂત થાય છે. હું ને જલ્પાબેન ને પાયલબેન આમ ટેરેસ પર કાલ બેઠા હતા ને રાતે, તો ત્યારે મેં જોયું હતું. અને પછી હું આવી ને ઘરમાં તો હું હુતી ને તો મારા ઉપર ભૂત ટીંગાતું હતું, સફેદ કલરનું એવું હતું ને, મારો તો જીવ રહી ગયો. મને ત્યારનું મને આમ ધબકારા મારા વધી ગયા છે. મને કેવું થાય છે, મને બીક લાગે. હું એકલી ક્યાંય જઈ નથી. બાથરૂમમાં જાઉં તો અહીંયા મને સફેદ કલરનું ભૂત દેખાય છે. મુકેશને કહું છું તો મુકેશ માનતા જ નથી, એમ કહે છે તું નકરી સિરિયલ જોવે છે.
ભૂત ભૂત ક્યાંય ન હોય. કંઈક સિરિયલ જોઈ લીધી હશે, કંઈક મોબાઈલમાં જોઈ લીધું હોય ને એટલે આપણા મગજમાં એ ભૈરા રાખે, પછી આપણને એ જ યાદ આવે. ઊંઘમાં આ સૂતા હોય તો એ જ યાદ આવે, એના લીધે એવું થતું હોય. એવું કાંઈ ભૂત ભૂત ન હોય, એવું કાંઈ મગજમાં ન લેવાનું હોય. ભૂત હોય ક્યાંય?
કોઈને કેવું જ નથી મમ્મી, મારે કોઈ મારે માનતું જ નથી. એવું સફેદ કલરનું અમારા માથા ઉપર લટકતું હતું ને, મારો જીવય રહી ગયો છે ત્યારનું. ત્યારની હું હનુમાન ચાલીસા જ પડું છું, એકલી બેઠી હોય ને ત્યારે.
એમાં બીવાનું ન હોય જિંદગી. એવું હોય ને તો રાતે મારા રૂમમાં વહી આવજે તું તાર, તને બીક લાગે ને ત્યારે.
સારું મમ્મી, મને બીક લાગશે ને તો તમારા રૂમમાં આવતી રહીશ. એમાં મુકેશ તો એટલા ફરેણા ઢાંકતા હોય ને મને નીંદર નથી આવતી. કાંઈક તો મને એના લીધે જ બીક લાગતી હશે ને ફરેણા લીધે. સારું મમ્મી, જો શાકભાજી વાળો આવ્યો લાગે છે બાયણે, બોલે જ છે. હાલો હું લેતી આવું હો. શેનું શાક બનાવું છે? લેતી આવું કંઈક સારું હોય ને તો બકાલું. અત્યારે બકાલું આમ કે આવતું નથી તાજું. ઓ ભાઈ, ઊભા રહ્યો, મારે લેવું છે.
બકાલું લઈ લો, બકાલું. 80 રૂપિયાના 500 ટમેટા, 80 રૂપિયાના 500. સસ્તું ને તાજું બકાલું લઈ લો.
આ ગાજર કેમ આપ્યા ભાઈ?
60ના કિલો ગાજર.
ભાઈ, તમારે કોઈ દી કાંઈ સસ્તું બકાલું હોય છે? 60નું ને 80નું ને 100નું જ હોય છે. કોઈ દી 20નું 30નું કાંઈ હોય છે તમારી પાસે? તઈ શું રોજ ઉઠીને બકાલાની લપ, આના કરતા તો હોટલમાં ખાઈ લઈને ઈ સસ્તું પડે. એટલું બકાલું મોંઘું હોય છે. આપણે આના પાસે જ લઈશું લે. કોઈ દી આવડું આમ સસ્તું બકાલું દેતો નથી, આપણને 10-20 રૂપિયા લૂંટે જ છે.
બેન, આમાં લૂંટવાનું હોય? આ બકાલામાં શું લૂંટવાનું? 10-20 રૂપિયામાં શું હું લૂંટી લઉં? અમને ઉપરથી એટલું મોંઘું આવે છે. અત્યારે બકાલાના ભાવ જ એટલા છે. કોણ ખેતી કરવા અત્યારે માંગે છે? કોઈને ખેતી કરવી જ નથી, તો પછી બકાલ ઉગાડે કોણ? પછી ભાવ હોય જ ને.
તઈ શું સાચું કયો છો જલ્પાબેન? આવડો આ રહ્યો ને આપણને 10-20 રૂપિયા તો મોંઘું આપે જ બકાલું. માર્કેટમાં હું કેટલી વાર લઈ આવું ને તો 20 રૂપિયા આના કરતા તો સસ્તું જ મળે મને. હવે આપણને એમ થાય કે માર્કેટમાં ક્યાં છે જવા, ઘર આંગણે મળી જતું હોય પછી આની પાસે જ લઈ લે. 10-20 રૂપિયા મોંઘું તો મોંઘું, એમ કરીને પછી લઈ આપણે તો. લાય હવે મને આ ટમેટા કરી દે 20 રૂપિયાના, 250 જ લેવા છે. રોજ અમથું આવે છે પછી બગડી જાય છે. અને આ રીંગણા હારા હારા હોય ઈ કરી દે ને કિલો બટેકા કરી દે અને ગવાર કરી દે 250. ત્રણ જણાને થઈ રહી છે, ચાર જણા નહીં એમ તો.
ટમેટા હારા છે હો, કિલો જ લઈ જાઓ ને.
ના ના, 250 આપ ને, કિલો નથી જોતા મારે. 20 રૂપિયાના આપ જેટલા આવે એટલા. મને કરી દ્યો જો, મને ભીંડો આપી દ્યો અને 20 રૂપિયાના ટમેટા આપી દ્યો અને 5 રૂપિયાના મરચાં અને 5 રૂપિયાના આદુ પેક કરી દ્યો. સારું જલ્પાબેન, લઈ લ્યો તમે. હાલો, હું તો જાઉં હો. લાઈને ભાઈ, હવે તું થાવ ટાઢો છો.
આ લ્યો આ તમારું. હવે કઈ લેવા નથી ને તો હું જવા દઉં. અલે બકાલો લઈ લ્યો, બકાલો, સસ્તું ને સારું ને તાજું બકાલો.
જલ્પાબેન, ઉભા રહ્યો તો એક વાત કરવીશ. હા બોલો ને જીનલબેન, શું વાત કરવીશ? કાંઈ નહીં, જો એમ કહેતી હતી કે આપણે ફરવા જવું છે, પ્લાન બનાવી તો કાંઈક. કીધું ના બધે સોસાયટી વાળા ગયા નથી ભેગા થઈને, તે આમ કાલ રવિવાર છે તે જાય ક્યાંક ફરવા. હાલો તે જાય ક્યાંક, એમાં શું? ચિરાગને પૂછી લો ક્યાં જાવું છે. બધા ભેગા થઈને વિચારી ક્યાં જાવું છે, મજા આવશે નહીં? કીધું નામ થઈ ગયા નથી. આપણે છેલ્લે ક્યાં ગયા હતા? ઓલા આપણે સાપુતારા ગયા હતા નહીં? પછી ક્યાં નથી ગયા ઈ પછી તો. હા, મુકેશે બોર થઈ ગયા, દોઢ મહિના થઈને ખાટલામાં ને ખાટલામાં હતા ને, તે ઈ કે હાલ ને ક્યાંક ફરવા દે. તો મેં કીધું હાલો, સોસાયટી વાળા બધાને પૂછી જો. મેં કીધું જલ્પાબેનને પૂછી જો, ક્યાંક પ્લાન તો બનાવી, ક્યાંક જાય, મજા આવશે. હા, એમ શું કહું છું, આપણે અહીંયા જાવ સ્ટેચ્યુ ઓફ યુનિટી. આપણે કોઈ જ નથી ગયા નહીં? મેં તો નથી જોયું, તમે જોયું છે? ના, અહીંયા તો હું નથી ગઈ. બધા બહુ જાય છે ને. આમ તો આ ચોમાસું છે, વાતાવરણ ઠંડુ છે, તે મજા આવશે. અહીંયા ગ્રીનરી ને બધું હશે ને, ઝાડવા ને એવું, તે મજા આવશે. રોકાઈશું આખો દી, જાય તે. હા તે જાય, હાલો અહીંયા જ જાય, અહીંયા જ પ્લાન બનાવી. બધાને પૂછી જાઉં, પાયલબેનને પૂછી જાઉં, રેશમાબેનને પૂછી જાઉં, બીજા કોઈને આવવું હોય ને તો બધાને પૂછી જાઉં. પછી હું તમને ફોન કરીશ સાંજે. સારું હાલો, તો નક્કી કરીને ફોન કરજો. હું તો રેડી જ છું, બીજા જેને આવવું હોય ને એને. બાકી હું તો મારું તો ગણી જ લેવાનું, હું તો રેડી જ છું. લીલા લીલા લેર ને આમ નીચે પાથરી ને ખાવાનું લઈ દઈશું, નાસ્તો ને પોપકોર્ન લઈ દઈશું ને બધું મસ્તીની મજા કરશું. અહીંયા પાથરીને ખાઈશું, મજા આવશે. ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા જા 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 જા. વાસણ ધોઈ નાખું, ઢગલો વાસણ પડ્યા છે. પછી તો જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો, પછી તો પેકિંગ કરું ને, કપડાં તો એક જોડી લઈ જાઉં. ત્યાં વળી કંઈક રોકાવાનું થઈ જાય તો મુકેશને કપડાં પેક કરી લઉં. ગીતાબેને આવશે નહીં ભેગા, એને પેક કરવા જોઈશે. મમ્મી આવશે કે નહીં આવે શી ખબર હો. મમ્મીનું કાંઈ નક્કી નહીં. ઈ જ કહેશે ભલે ને તમે છોકરા છોકરાઓ નનકા નનકા જાઓ છો તોય હું આવીશ. એને એવું ન થાય કે એ નનકા નનકા જાય છે તેમ ભેગી ન જાય. શેના અવાજ આવે છે? ભૂત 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 ભૂત! મમ્મી બચાવો, ભૂત ભૂત આવ્યું, ભૂત! ઝલક દિખલા જા સોંગ ગાયું ને એટલે જ ભૂત આવ્યું. બધા કહેતા હતા કે ઈ સોંગ ગાય ને તો ભૂત આવે છે. આ ચુકા ભૂત આવ્યું. મમ્મી.